નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
ચેઇન સ્નેચિંગનો આરોપી જૂની જેલમાં ખિલ્લા ગળી ગયો. ઓપરેશન કરીને ખિલ્લા કાઢતા કાચના ટુકડા ગળી ગયો. જેલ ઓથોરિટીના કર્મચારીઓ ઉપર માનસિક ત્રાસ આપવાનો આક્ષેપ લગાવ્યો. અમદાવાદના વાડજ પોલીસ મથકે એક ચેઇન સ્નેચિંગના આરોપી સામે આઈપીસીની કલમ મુજબ ફરિયાદ નોંધાઈ હતી. એક મહિલાએ તેનો સોનાનો દોરો તૂટ્યો હોવાની ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ કરીને આરોપીને ઝડપી પાડ્યો હતો. આરોપીએ ઘરકામ કરતી મહિલાનો દોરો તોડ્યો હતો. મહિલાની ફરિયાદ મુજબ આરોપીની ઉંમર 25થી 30 વર્ષની હતી. વેજલપુરમાં યુવકને જૂની અદાવતમાં રહીસી નાખ્યો. ફતેવાડીમાં લોકો તલવારો સાથે રસ્તા ઉપર ફરતા જોવા મળ્યા. અમદાવાદના વેજલપુર વિસ્તારમાં ગુનેગારોને મોકળું મેદાન મળ્યું હોય તેવી સ્થિતિ સામે આવી રહી છે. મોટા ગુનેગારો પોલીસને નડતા નથી અને નાના નાના ટપોરીઓ હાથમાં હથિયાર લઈને બજારમાં ફરી રહ્યા છે. એટલું જ નહીં, યુવકની હત્યા કરી નાખી હોવાનો બનાવ સામે આવ્યો છે. આ સમગ્ર વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી થઈ ગઈ હોય તેમ ઇશારો કરી રહી છે. હવે માસૂમ લોકો ગુનેગારોથી ફફડી રહ્યા છે. હાલ વધુ એક હત્યાના બનાવ સામે આવતા વેજલપુર પોલીસે વધુ મુશ્કેલ સ્થિતિ ન થાય તે માટે ફરિયાદ સંવેદનશીલ કરી દીધી છે. હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી સંલગ્ન RR Mehta college of સાયન્સના બીએસસી સેમેસ્ટર 4ના વિદ્યાર્થીઓને એટી આવતા પરીક્ષા નિયામકને રજૂઆત કરાઈ. પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન RR Mehta college of સાયન્સના વિદ્યાર્થીઓ બીએસસી સેમેસ્ટર 4ના મેથ્સના પરિણામથી અસંતોષ થતાં યુનિવર્સિટીના પરીક્ષા નિયામકને આવેદન આપી રજૂઆત કરવામાં આવી હતી. સિક્કિમમાં વડોદરાના પરિવારનું 7 દિવસ પછી રેસ્ક્યુ. સ્થિતિ ખરાબ હોવાથી એરલિફ્ટ અશક્ય, બાય રોડ રેસ્ક્યુ કરાયું. 9 લોકો 2 દિવસમાં વતન પરત ફરશે. દેશના ઉત્તરી રાજ્યોમાં હીટવેવ અને ભીષણ ગરમી પડી રહી હતી. બીજી તરફ ઉત્તર પૂર્વમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. સિક્કિમમાં છેલ્લા કેટલાય દિવસથી ચાલી રહેલા વરસાદને કારણે કેટલાક લોકોના મોત પણ થયા છે. અનેક જગ્યાએ ભૂસ્ખલન અને પૂરમાં સેંકડો મકાન અને અનેક રસ્તાઓ ધોવાઈ ગયા છે. જેમાં વડોદરાના રાણા પરિવારના ગત 7 તારીખે ફરવા ગયો હતો અને 9 લોકો ફસાયા હતા, જેઓ છેલ્લા 8 દિવસથી ફસાયેલા હતા અને આજે તેઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે.
ઘરના સભ્યોનો વડોદરા રહેતા પરિવારને 5 દિવસ પછી સંપર્ક થયો હતો. નેટવર્કના પ્રશ્નને કારણે ફોન લાગી રહ્યો ન હતો. જોકે સ્થિતિ સામાન્ય બનતા 5 દિવસ પછી વડોદરા રહેતા પરિવારને નવ સભ્યો સહિત સલામત રીતે હોવાની જાણ બીજાના ફોનના માધ્યમથી થઈ હતી. આથી વડોદરા રહેતા પરિવારને પણ રાહત અનુભવી હતી.
વધુ સમાચાર માટે જોતા રહો SMA news.